ડીસાના મહાદેવિયા ગામેથી ડુપ્લિકેટ નોટોની ફેક્ટરી ઝડપાઈ. એલસીબીએ ગત મોડી રાત્રે રેડ કરી અને ડુપ્લિકેટ નોટો છાપતી ફેક્ટરી ઝડપી. એલસીબીએ ડુપ્લિકેટ નોટો છાપનાર બે આરોપીઓની અટકાયત કરી. આરોપીના જણાવ્યા મુજબ અંદાજિત ચાળીસ લાખથી વધુની ડુપ્લિકેટ નોટોનો મુદ્દામાલ જપ્ત કર્યો. એલસીબીએ બાતમીના આધારે રેડ કરી અને મોટી કાર્યવાહી કરી. ગત મોડી રાતથી ચાલી રહ્યું છે ડુપ્લિકેટ નોટોની ગણતરીનું કામ. એલસીબીની કાર્યવાહી બાદ જિલ્લા પોલીસ વડા પ્રેસ કોન્ફરન્સ કરશે. deesa તાલુકાના મહાદેવિયા ગામે મોટી કાર્યવાહી હાથ ધરતા સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીએ ડુપ્લિકેટ નોટો છાપનાર એક ખતરનાક કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને અંદાજિત રૂપિયા ચાળીસ લાખથી વધુની ડુપ્લિકેટ નોટોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. માહિતી મુજબ આરોપીઓ લાંબા સમયથી નકલી ચલણી નોટો છાપીને ગેરકાયદેસર રીતે બજારમાં ચલાવી રહ્યા હતા. પોલીસે ગુપ્ત માહિતીના આધારે રેડ કરતા સ્થળ પરથી નકલી નોટો બનાવવાની મશીનરી, પ્રિન્ટિંગ સામગ્રી અને અર્ધ તૈયાર નોટો મળી આવી છે. આ ઘટનાના પ્રકાશમાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. હાલ પોલીસે બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તપાસમાં અન્ય કોઈ વ્યક્તિઓ સામેલ છે કે નહીં અને આ નોટો ક્યાં ક્યાં પહોંચાડવામાં આવી હતી તેની વિગતો બહાર આવવાની બાકી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.